વડોદરા શહેર કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર વાહનોનું ડમ્પિંગ સ્ટેશન બનાવતા યુથ કોંગ્રેસ દ્વારા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા કિશનવાડી વિસ્તારમાં ડોર ટુ ડોર વાહનોનું ડમ્પિંગ સ્ટેશન બનાવતા આજુબાજુના લોકોને ગંદકી અને દુર્ગંધથી હેરાન પરેશાન થવાના કારણે રજૂઆત કરવામાં આવી. છતાં પણ ડોર ટુ ડોર કચરાની ગાડીઓનું આવી જ રહી છે અને જેને લઈને ગંદકી અને દુર્ગંધના કારણે આજુબાજુના સ્થાનિક લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ડમ્પિંગ યાર્ડ બનાવવાના કારણે વિસ્તારમાં ગંદકીનું સામ્રાજ્ય સાથે વિસ્તારના રહીશોમાં રોગચાળાનો ભય સતાવી રહ્યો છે. આજે યુથ કોંગ્રેસના કાર્યભારી પ્રમુખ પવન ગુપ્તા, કાર્યકર્તા અને સ્થાનિક લોકોનો મોરચો લઈ પાલિકાની વડી કચેરીએ પહોંચ્યા હતા અને મ્યુનિસિપલ કમિશનરને રજૂઆત કરવામાં આવી હતી.
વડોદરા શહેરના કિશનવાડી વિસ્તારમાં આવેલું ગધેડા માર્કેટ ચાર રસ્તા પર કોર્પોરેશન દ્વારા કચરાનું ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવ્યું છે અને પૂર્વ વિસ્તારનો તમામ કચરો ત્યાં જ ભેગો કરવામાં આવે છે. કોર્પોરેશન દ્વારા થોડા દિવસો પહેલાં એ જ ડમ્પિંગ યાર્ડની બાજુમાં ત્યાંનું શાક માર્કેટ બનાવવામાં આવ્યું છે. હવે આ કેટલું મોટું મૂર્ખતા ભરેલું પગલું કોર્પોરેશન દ્વારા લેવાયું કહેવાય કે જ્યાં કચરાનું ડમ્પિંગ યાર્ડ છે ત્યાં શાક માર્કેટ છે. અને એનાથી મોટું મૂર્ખતાનું પગલું એ છે કે ગીચ વિસ્તારના અંદર ડમ્પિંગ યાર્ડ કચરાનું બનાવવામાં આવ્યું છે અને એક ત્યાંના રહેવાસીઓને ઘણી બધી જુદી જુદી બીમારીઓના અબરગામાં કોર્પોરેશન નાખી રહ્યું છે. ત્યારે કોર્પોરેશનમાં અમે કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા છે કે આ જે કોર્પોરેશનનું ડમ્પિંગ યાર્ડ છે એ તદ્દન ગેરવર્તણૂક છે. આવનાર દિવસોમાં જલ્દથી જલ્દ આ ડમ્પિંગ યાર્ડ ત્યાંથી દૂર કરવામાં આવે અને એ ડમ્પિંગ યાર્ડ દૂર કર્યા પછી કોર્પોરેશનના ત્યાં હસ્તક પ્લોટો આવેલા છે, એનામાં પણ કચરાનું દબાણ ત્યાંના રહેવાસીઓ દ્વારા ધંધો કરવા માટે વાપરવામાં આવી રહ્યો છે, તો એ દબાણ પણ દૂર કરી અને કિશનવાડી વિસ્તારને સ્વચ્છ વિસ્તાર અને સુંદર વિસ્તાર તરીકે વિકસાવવામાં આવે એવી માંગ સાથે અમે કમિશનર ઓફિસે આવ્યા હતા.